Chhotaudepur જિલ્લામાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે તેની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો. પતંગ ચગાવવાની સાથે સાથે તેમાં તલ સાંકળી, ઊંધિયું અને જલેબીની લિજ્જત માણવાની હોય, જેના કારણે હોટલ માલિકો દ્વારા પણ તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ખાસ આ તહેવારમાં ઊંધિયું પોતાનું એક આગવું સ્થાન ધરાવે છે. ઊંધિયું એ એક મિશ્ર શાકની વાનગી છે કે જે ગુજરાત રાજ્યમાં બનાવવામાં આવતી ક્ષેત્રીય વાનગી છે. આ વાનગીનું નામ ગુજરાતી શબ્દ ઊંધું પરથી પડ્યું છે. આ એક શિયાળુ વાનગી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ઉગાડવામાં આવતા શાકભાજીઓ વપરાય છે. આ ઊંધિયાની કિંમત ત્રણસોથી ચારસો રૂપિયા કિલો સુધી વેચાય છે. ગુજરાતમાં તહેવાર હોય અને ખાણીપીણી ના હોય તો એવું તો શક્ય જ નથી, કારણ કે ગુજરાતના તહેવાર ખાણીપીણી વગર અધૂરા ગણાય છે. અને આવો જ એક તહેવાર કે જેણે વિશ્વમાં ગુજરાતીઓની આગવી ઓળખ ઊભી કરે છે અને તે છે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. ઉત્તરાયણ એટલે પતંગ, દોરી, તલ સાંકળી, જલેબી અને ઊંધિયું. Chhotaudepur વાસીઓનું કહેવું છે કે જો આ દિવસે ઊંધિયું અને જલેબી ન ખાધા તો તમારી ઉત્તરાયણ ફિક્કી બની જશે. પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાન યાકુબ રઝા, Chhotaudepur.
છ સાત આઠ. આ સ્ટાફનું અંદર મોકલી. સમગ્ર નગરનો ખૂબ ખૂબ આભાર.